કોઈ પણ શુભ કાર્ય હોય કે જન્મદિવસ અથવા તો લગ્નની એનિવર્સરી હોય કે diwali જેવા તહેવારના dhanteras કે નવા વર્ષ જેવા દિવસ હોય અથવા તો બાળકોની એક્ઝામનો દિવસ હોય કે ઇન્ટરવ્યૂ હોય, શુભ કામ હોય ને એટલે શુકનનો kansar તો હોય જ હોય. તો આજે આપણે પણ આ kansar બનાવીશું અને બહુ જ સિમ્પલ રીત છે, બસ ચોક્કસ માપ ફોલો કરવું જરૂરી છે. તો ચોક્કસ માપ સાથે kansar બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં આ એક કટોરી kansar છે અને kansar એટલે એક પ્રકારનો ઘઉંનો કરકરો લોટ જ કહી શકાય. ઝીણો ઘણો ઝીણો દાણો હોય છે અને જે મોટો દાણો હોય છે ને એને ફાડા કહેવાય, એમાંથી ફાડા લાપસી બને છે અને આ ઝીણા દાણામાંથી kansar બને છે. અને આ kansar તમને કરિયાણાના સ્ટોરમાંથી આ આસાનીથી મળી જશે. તો હવે એને એક બાઉલમાં લઈએ અને 1 ટીસ્પૂન તેલ ઉમેરીને kansar સાથે સારી રીતે કોટ કરીશું. અને આ રીતે kansarને તેલ સાથે મોવાનું એવું કહેવામાં આવે છે. અને આ રીતે kansar મોવાથી કૂક થયા બાદ દાણેદાર અને છૂટો બને છે. હવે ગેસ પર એક જાડા તળિયાવાળું પાન મૂક્યું છે, એમાં એક કટોરી પાણી લઈશું, એટલે કે એક કટોરી kansarની સામે એક કટોરી પાણી લેવાનું અને પાણી ગરમ થવા દઈએ. અને હવે 1 ટીસ્પૂન ઘી અને 1 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરીશું અને ગોળને મેલ્ટ થવા દઈએ. અને તમે એકલા ગોળમાં જો kansar બનાવવાના હોય તો ગોળ વધારે લેજો, 1/4 કપ જેટલો લેજો. લાસ્ટમાં આપણે kansar બની ગયા બાદ ખાંડ ઉમેરવાના છીએ, એટલે ગોળ ઓછો ઉમેર્યો છે. હવે ગેસની ફ્લેમ ધીમી કરીને આપણે kansar ઉમેરી દઈએ. ગોળ ઓગળી જાય પછી આપણે આ રીતે kansar ઉમેરવાનો અને ત્યારબાદ વેલણ વડે મિક્સ કરીશું. kansar પાણી સાથે સારી રીતે મિક્સ થઈ જાય એટલે ઢાંકીને 1થી 1.5 મિનિટ સ્લો ફ્લેમ પર થવા દઈશું. 1 મિનિટ બાદ જોઈ લઈએ અને હલાવી લઈશું. ત્યારબાદ આ પાન ડાયરેક્ટ ગેસ પર નહીં મૂકવાનું, પરંતુ લોખંડની એક તવી લઈશું અને એને તવીને પહેલાં ગેસ પર મૂકીશું અને એના પર kansarનું પાન આપણે મૂકીશું અને ઢાંકીને કૂક થવા દઈશું.
કે જેથી એકદમ સીધો આકરો તાપ ગેસનો નહીં લાગે, પરંતુ તવી ગરમ થશે તેમ તેમ આ કંસારનું પાન પણ કૂક થશે ગરમ થઈને. લગભગ 9થી 10 મિનિટ આ રીતે રાખ્યું હતું અને વચ્ચે વચ્ચે મેં 2 વાર હલાવી લીધું હતું. અને જુઓ, એકદમ દાણેદાર છૂટો કંસાર કૂક થઈને રેડી થઈ ગયો છે. તો ગેસ બંધ કરી દીધો અને 2 ટેબલ સ્પૂન ઘી ઉમેરીશું અને મિક્સ કર્યા બાદ સર્વિંગ કરીશું અને લાસ્ટમાં ખાંડ ઉમેરીશું. અને આ કંસાર એકલા ગોળનો પણ બનાવાય છે, અગાઉ કહ્યું તેમ, તો તમારે પછી લાસ્ટમાં ખાંડ નહીં ઉમેરવાની. અને આ કંસાર પરથી એક બે કહેવત પણ છે, એ કઈ છે તમને જાણ હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને હા, એક લગ્ન ગીત પણ છે કંસારને લગતું, તે પણ જો તમને ખબર હોય તો લખજો. એક ફની કહેવત છે, એની પણ કોઈને જાણ હોય તો લખજો. અને હવે આ કંસાર પણ ખાંડ ઉમેરી છે અને ખાંડ તમને પસંદ હોય એ પ્રમાણે ઉમેરજો. બુરું ખાંડ અથવા તો દળેલી ખાંડ ઉમેરવામાં આવે છે. અને મારી ઘણી દીકરીઓએ કહ્યું હતું કે આંટી, કંસાર ચોક્કસ માપ સાથે શીખવજો ને, તો આ રેસીપી તમને કેવી લાગી? અને આશા છે કે મારી દીકરીઓને પણ ખૂબ ઉપયોગી થશે. તો મળતા રહીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ચોક્કસપણે ધ્યાન રાખજો. આવજો.